હાલો મિત્રો, લે વેશ ગ્રુપ ગુજરાતમાં તમારા બધાનું સ્વાગત છે. વિડીયોમાં જે તમે ભેંસ જોઈ રહ્યા છો તે પહેલા વેતરની ભેંસ છે અને ભેંસ વિયાઈ ગયેલી છે. ભેંસને વિયાણી એના 4 દિવસ થયા છે. 3.5 લીટર, 3.5 લીટર બે ટાઈમનું દૂધ છે અને દવામાં હાવ હોજી છે, માલિક દ્વારા એવું કહેવામાં આવ્યું છે. અને ભેંસની કિંમતની વાત કરીએ તો 70,000 રૂપિયા કિંમત રાખેલી છે. હવે ભેંસ ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ભેંસ તમને સુપાસી ગામ, તાલુકો વેરાવળ ને જિલ્લો ગીર સોમનાથ, ત્યાં તમને જોવા મળી જશે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક નંબર વિડીયોની નીચે આપેલો છે, તો ત્યાંથી લઈ અને વધુ માહિતી મેળવી લેજો. હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, કેમ કે રોજ આવા વીડિયો તમારી સુધી પહોંચી શકે તે માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે.